તો હાલો મિત્રો, કેટલા લોકોની ચેનલો બાકી ચેક કરવામાં રહી ગઈ છે? આજે મિત્રો ફરીવાર આપણને ટાઈમ મળી ગયો છે, એટલે તમારી ચેનલો ચેક કરી લેવાની છે કે તમારી ચેનલની અંદર જે પણ પ્રોબ્લેમ હોય ને એ હું તમને કહીશ, અને આગળ તમારી ચેનલની અંદર કામ કરવું કે નહીં એની પણ તમને માહિતી સો ટકા આપીશ અને તમારી ચેનલ પણ ચેક કરીશ. કારણ કે ઘણા લોકોની ચેનલો બાકી રહી ગઈ હતી અને મારી પાસે ટાઈમ ના હોવાના કારણે મેં ઘણા સમયથી જે ચેનલ ચેક કરવાની વિડીયો નથી બનાવી. તો જે આગળ બે દાડા દિવસ પહેલાં મેં જે વિડીયો અપલોડ કરી હતી એની અંદર મિત્રો સોથી વધુ કોમેન્ટ આવેલી છે, જેમાં ઘણા લોકોની ચેનલો બાકી છે. તો આજે મિત્રો ચેક કરી લઈએ અને એમને મિત્રો થોડુંક મોટિવેશન આપીએ કે આગળ એમની ચેનલ મોનોટાઈઝ થશે કે નહીં થાય, તો યુટ્યુબ ચેનલની અંદર તમારે કઈ ટાઈપના વિડીયો બનાવવાના છે એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. અને જે પણ લોકો ચેનલની અંદર નવા છે એમને પણ મિત્રો ખાસ વિનંતી છે કે હું તમારા માટે ટાઈમ સો ટકા કાઢું છું, તો વિડીયો નેક્સ્ટ તમે જોશો તો તમારું પણ નામ આવશે, તમારી ચેનલ પણ ચેક થશે. અને જે પણ લોકો અત્યારે હાલની અંદર ચેનલ જોઈ રહ્યા છે એમની ચેનલમાં કોઈ પ્રોબ્લેમ હોય અને ચેનલ તમારે ચેક કરાવવાની હોય તો કોમેન્ટ કરી દેજો, એટલે નેક્સ્ટ વિડીયોમાં તમારું પણ નામ સો ટકા આવશે અને તમારી પણ ચેનલ ચેક કરવામાં આવશે. તો મિત્રો ઘણા સમયથી મેં વિડીયો બનાવી નહોતી, કારણ કે ખેતીવાડીનું કામ અત્યારે મારે ફૂલ સિઝનમાં છે અને ટાઈમ નથી હોતો, એટલે મોટા મોટી પ્રોબ્લેમ છે. અને મિત્રો ચેનલ ચેક એ કરવું એટલે એમને તમને એ ફાયદો થાય કે તમે તમારી યુટ્યુબ ચેનલની અંદર આગળ કઈ રીતે કામ કરો, તમારી ચેનલ મોનોટાઈઝ થશે કે નહીં એ તમને જાણવા મળે. તો વિડીયોની આપણે મિત્રો શરૂઆત કરીએ. આપણે કાંઈ લાંબુ લેક્ચર દેવાનું છે નહીં, કારણ કે વિડીયો ઓલરેડી સો કોમેન્ટ આવેલી છે. કોઈ કોમેન્ટ બોક્સમાં રહી જાય છે તો પણ મિત્રો ફરીવાર કોમેન્ટ કરજો, જેથી તમારી ચેનલ ચેક કરવામાં આવે. અને ચેનલની અંદર જે લોકો નવા છે એમને ખાસ વિનંતી છે કે તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ હોય તો કોમેન્ટ કરજો, બાકી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો વિડીયોની અહીંયા શરૂઆત કરીએ. જે પણ કોમેન્ટો આવેલી છે ત્યાંથી તો સો કોમેન્ટો આવેલી છે. તો ચલો પહેલી કોમેન્ટ છે બે દિવસ પહેલાંની, મારી ચેનલમાં વ્યૂઝ આવતા નથી તો એનું કારણ શું છે? તો ભાઈ તમારી ચેનલનું નામ છે લલિત કા વ્લોગ્સ અને ચાર મહિના પહેલાંના તમે શરૂઆત કરેલી છે યુટ્યુબ ચેનલની તમારી, અને પચીસ જ તમારા સબસ્ક્રાઈબ છે અને ત્રેવીસ તમે વિડીયો અપલોડ કરેલા છે અને ત્રેવીસની અંદર તમે વિડીયો છે ને અપલોડ વધારે કર્યા નથી. જેટલા તમે વિડીયો ડેલી અપલોડ કરશો એટલા તમારા વ્યૂઝ વધારે મળશે ને તમારી વિડીયો વાયરલ થશે. બાકી તમે જોઈ લો અહીંયા શરૂઆત તમે પહેલાં છે ને બે મહિના પહેલાં વિડીયો અપલોડ કરેલી છે, એના પછી તમે ખાલી પાંચથી સાત જ વિડીયો અપલોડ કરી છે. એ મોટામાં મોટી તમારી ભૂલ છે. વિડીયો રેગ્યુલર અપલોડ કરો તો જ તમને છે ને મિત્રો વ્યૂઝ મળવાના છે. તો આગળની કોમેન્ટ છે, મારે સર સર મારે ન્યૂઝની વ્યૂઝ નથી આવતા. તો ચલો ભાઈ તમારી ચેનલનું નામ છે અનિલમાં અનિલ એમ ગઢવી અને સબસ્ક્રાઈબ છે તમારા આઠસો ને અડતાલીસ અને વિડીયો છે તમારા ચારસો અને પિસ્તાલીસ. ખૂબ સરસ કહેવાય, પણ વધારે પડતા શોર્ટ વિડીયો હશે કદાચ. તો ખૂબ સરસ શોર્ટ વિડીયો તમારા છે, પણ શોર્ટ વિડીયોની અંદર કાંઈક કન્ટેન્ટ પકડો. કન્ટેન્ટ એટલે તમારી વિડીયોની અંદર કંઈક લોકોને શીખવા મળતું હોય, જે લોકો જોતા હોય, કોઈ જવાબ આપવાનો હોય, એ ટાઈપનું કંઈક કન્ટેન્ટ પકડો, જેથી લોકો તમારી વિડીયો વધારે જુએ, પસંદ આવે. તો આના શોર્ટ વિડીયો તમે બધા તમારા પોતાના અપલોડ કરેલા છે, કોઈ વાંધો નથી, અપલોડ કરતા રહેજો અને ધીરે ધીરે તમને વ્યૂઝ મળશે. પણ જેટલા તમારા શોર્ટ વિડીયોમાં વ્યૂઝ મળે છે એટલા તમારા લોંગ વિડીયોમાં મળશે નહીં. બાકી જે તમે લોંગ વિડીયો તમારી ચેનલની અંદર અપલોડ કરેલા છે એ પણ તમારા ખુદના જ છે, પણ એની અંદર જુઓ છ કલાક, દસ દિવસ, અગિયાર દિવસ, બે અઠવાડિયા, ત્રણ અઠવાડિયા, બને ત્યાં સુધી ડેલી વિડીયો અપલોડ કરો ભાઈ. મારી ચેનલની અંદર મને ટાઈમ જ નથી મળતો, તો પણ હું ડેલી વિડીયો તમારા માટે બનાવું છું, સમય કાઢું છું અને ડેલી બાર વાગે વિડીયો અપલોડ કરું છું. એક દિવસ પણ આ સુધી બાકી નથી રહ્યો સાહેબ. તો આગળની કોમેન્ટ જોઈ લઈએ મિત્રો. ઘણા બધા લોકોની કોમેન્ટો છે ને ઘણા લોકોની ચેનલ મિત્રો પહેલી વખત આપણે બાકી રહી ગઈ હતી, તો આપણે અહીંયા આજે ટાઈમ મળ્યો છે તો ઘણા લોકોની ચેનલની આપણે વિઝિટ લઈ લઈએ મિત્રો, કારણ કે ઘણા લોકોની કોમેન્ટ આવેલી છે. ભાઈ વિડીયોમાં મારી પહેલી કોમેન્ટ મારી છે, તો મારી ચેનલની મુલાકાત લેજો, કેમ કે સેવા માટે છે બનાવી છે, તો સેવા કાર્ય મહાન છે. તો ભાઈ વિડીયો તો ચેનલ તો આપણે દરેકની આપણે મુલાકાત લઈએ છીએ ભાઈ, અને તમે જે પણ કામ કરતા હોય, તમારી ચેનલનું નામ છે સૂરજનાથ બાપુ લખેલું છે અને બસો ને ત્રેપન તમારી ચેનલના સબસ્ક્રાઈબ છે અને ઓગણસાઠ તમે વિડીયો અપલોડ કરેલા છે, જેમાં વિડીયો બહુ ભજનિક વિડીયો છે તમારા બધા, ખૂબ સારા છે, કોઈ વાંધો નથી, તમારા પોતાના છે એટલે કોઈ પ્રોબ્લેમ નથી. આવી રીતે તમે બને ત્યાં સુધી ડેલી વિડીયો તમે અપલોડ કરતા રહેજો, જેથી તમારી ચેનલની અંદર ગ્રો વધારે મળે અને તમને છે ને વ્યૂઝ પણ વધારે મળે. ઘણા લોકો શું કરે કે આજે એક બે વિડીયો અપલોડ કરે ને એ વિડીયો ઉપર ધ્યાન આપે કે વ્યૂઝ આવ્યા છે કે નહીં, ડેલી દિવસમાં ચાર પાંચ વખત ચેક કરે, પણ એમ વ્યૂઝ ના આવે. તમારે time to time video upload કરવાની છે. તો આગળની કોમેન્ટ છે, મારે વ્યૂ નથી આવતા અને મારે સત્તરસો કલાકનો વોચ ટાઈમ એન્ડ ત્રણસો ને સાઠ સબસ્ક્રાઈબ થયા છે. મેં મારી બે હજારમાં ચેનલ બે હજાર ચોવીસમાં બનાવેલી છે છે તો શું કરવું જોઈએ જેથી સુધારવું જેવું હોય તો કહેજો. તો તમારી ચેનલને ગમે તેટલો સમય થયો, સાત મહિના થયા છે, કોઈ ટેન્શન નથી તમારી ચેનલની અંદર, અને વિડીયો તમે અપલોડ કરતા રહો. તો તમારી ચેનલના સબસ્ક્રાઈબ છે ત્રણસો ને ચોસઠ અને ચેનલનું નામ છે team team kids and channel. એકસો ચૌદ વિડીયો તમે અપલોડ કરેલા છે અને વિડીયો તમારા ખુદના છે, કોઈ વાંધો નથી. તમારો વોઇસ, તમારો જે પણ ફોટા લગાવો છો એટલે વધારે બહુ ફોટા નહીં લગાવતા, કારણ કે બને ત્યાં સુધી જેટલું તમારું ખુદનું કન્ટેન્ટ હશે ને, ભલે તમને વ્યૂઝ ઓછા મળે, પણ આવનારા સમયની અંદર યુટ્યુબની એવી કોઈ અપડેટ આવે ને જેથી આપણને કોઈ લાગુ ના પડવી જોઈએ. બને ત્યાં સુધી તમારું પોતાનું કન્ટેન્ટ મૂકજો, જેથી તમારી ચેનલની અંદર છે ને પ્રોબ્લેમ ના આવે. તો આગળની કોમેન્ટ છે, જય માતાજી એમ આર રાહુલ. જય માતાજી ભાઈ. ભાઈ મારી ચેનલ રહી રહી છે, રહી ગઈ છે નહીં, રહી છે. ચલો ભાઈ ચેક કરી લઈએ. કોમેન્ટ એવી કરો કે લોકોને ખબર પણ પડવી જોઈએ ભાઈ. નવસો ને અઠ્ઠાવન તમારા સબસ્ક્રાઈબ છે, દિનેશ ગઢવી તમારી ચેનલનું નામ છે, અને એકસો ને સત્યાવીસ તમે વિડીયો મિત્રો અપલોડ કરેલા છે, અને જેની અંદર વ્લોગ જ છે, ખેતીવાડીને લગતા બધા ખાસ મને વિડીયો જોવા મળી રહ્યા છે. તો ખૂબ સરસ ભાઈ, તમે ખેતીવાડીને લગતા વિડીયો અપલોડ કર્યા છે તો કોઈ વાંધો નથી, તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ નહીં આવે. પણ તમે અમુક થંબનેલની અંદર બીજાના ફોટા જે લગાવેલા છે એ લગાવવાના નથી તમારા ખુદ, કારણ કે જે પણ વ્યૂઝ આવે ને એ બીજાના ફોટા ઉપરથી આવતા હોય તો એનો વોચ ટાઈમ પણ મિત્રો ગણવામાં નથી આવતો. એટલે જેટલું બને ત્યાં સુધી તમારું ખુદનું થંબનેલ લગાવવું, બીજાની ફોટો નહીં લગાવવી એમ. તો આગળની કોમેન્ટ છે, મારી ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ છે પણ વ્યૂ નથી આવતા, રિમેક્સ સોંગ નાખું છું, ચેક કરી આપો ને શું પ્રોબ્લેમ છે. તો ભાઈ ટેન્શન લેવાની જરૂર નથી. સરવણ ઠાકોર રાવલ ઓફિશિયલ, રવેલ ઓફિશિયલ છે, માફ કરજો. તો સત્તરસો તમારી ચેનલના સબસ્ક્રાઈબ છે અને એકસો ને બાવીસ વિડીયો તમે અપલોડ કર્યા છે. તો જેની અંદર તમે ડીજે મિક્સિંગના ગીતો અપલોડ કરો છો, તો એની અંદર ખાસ કરીને તમે શરૂઆતના વિડીયોમાંથી તમે ચેન્જ જ કરેલું છે ભાઈ. પહેલી વાત તો એ કે શરૂઆતના વિડીયોની અંદર તમે કોમેડી વિડીયોથી તમે શરૂઆત કરી હતી, એના કારણે તમારા વ્યૂઝ ડાઉન રહે છે. બાકી ધીરે ધીરે એ પણ વ્યૂઝ આવવા મળશે. ડેલી વિડીયો તમે અપલોડ કરતા રહેજો. જો તમે વિડીયો અપલોડ કરવાના બંધ કરશો ને તો તમને વ્યૂઝ વધારે નહીં મળે, કારણ કે આપણે કન્ટેન્ટ ચેન્જ કરીએ ને એટલે ફેર તો પડવાનો જ છે. હું દાખલા તરીકે સમજી લો કે અહીંયા આપણી ટેકનિકલની ચેનલ છે, તમે સમજો ટેકનીકલ જય ગોગા, જેની અંદર યુટ્યુબ રિલેટેડ હું વિડીયો બનાવશું. હવે આની અંદર હું કંઈક અલગ વિડીયો બનાવું તો તમને ખુદને મિત્રો નહીં ગમે. આપણે કોઈ પણ બજારની અંદર, કોઈ શહેરની અંદર, સિટીની અંદર કોઈ પણ આપણે દુકાન આપણે નાખી છે કરિયાણાની, તો એની અંદર પછી આપણે સિમેન્ટ આપણે ભરવા મળીએ તો કોણ ગ્રાહક આવવાનું છે આપણી પાસે? એટલે એવી રીતે યુટ્યુબની અંદર પણ મિત્રો એ ટાઈપનું હોય છે, જે પણ કન્ટેન્ટમાં કામ કરતા હોય ને એ જ કન્ટેન્ટમાં તમે કામ કરો, ભલે વ્યૂઝ ઓછા આવે એમ. તો આગળની કોમેન્ટ છે, ભાઈ મારી ચેનલ, ખાલી એટલું જ લખેલું છે. તો ભાઈ રાહુલ, ચેનલનું નામ છે રાહુલ પચીસ પાસઠ, એકસો સાત સબસ્ક્રાઈબ છે અને એકાવન વિડીયો અપલોડ કરેલા છે. અને ખાસ કરીને બધા તમે છે ને વીડિયો નાખ્યા છે, પણ તમારા વીડિયો હવેથી શોર્ટમાં જ હશે. બને ત્યાં સુધી ત્રણ મિનિટ ઉપર ના બનાવવા, જેથી વોચ ટાઈમ ગણવામાં તમારો જલ્દી આવે. કારણ કે હવે ત્રણ મિનિટની અપડેટ આવી ગઈ છે. તમે ત્રણ મિનિટની નીચી અને ઊભી સાઈઝની વીડિયો હશે ને તો બધી શોર્ટમાં જશે. આગળની કોમેન્ટ છે મહેન્દ્ર ગોહિલ. ખૂબ ખૂબ આભાર ભાઈ, તમારી કોમેન્ટ તો ડેલી રોજ આવે છે અને સારી આવે છે બને ત્યાં સુધી. અને ડેલી તમે કોમેન્ટ પણ કરો છો અને અમારી વીડિયો પણ જુઓ છો, ખૂબ સારું કહેવાય. આગળની કોમેન્ટ છે, મેં તમને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કર્યો છે, જરાક જોઈ લેજો ભાઈ. તો ભાઈ તમે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કર્યો હોય તો કોઈ વાંધો નથી, પણ તમારી ચેનલની અંદર હું મુલાકાત લઈ લઉં ભેગા ભેગી. અક્ષય ખાસિયા ચેનલનું નામ છે વ્લોગ અને એક જ વિડીયોને ત્રણ સબસ્ક્રાઈબ છે. તો ભાઈ વિડીયો વધારે અપલોડ કરો. બાકી ઇન્સ્ટાગ્રામની અંદર તમે શું કોમેન્ટ કરી છે એ તો હું જઈશ તારે મને ખબર પડશે. આગળની કોમેન્ટ છે, જય માતાજી ભાઈ. તો જય માતાજી. ખૂબ ખૂબ સારી સરસ મારી ચેનલને ચેક કરજો ભાઈ, ખૂબ સરસ મારી ચેનલને ચેક કરજો. તો ચલો ભાઈ, તમારી ચેનલને પંદરસો સબસ્ક્રાઈબ છે અને તમારી ચેનલમાં ચેનલનું નામ છે મેલડી સપોર્ટ ચેનલ. તો મારી જેમ તમે પણ નામ ખૂબ સરસ આપ્યું છે. એટલે કહેવત છે ને કે ટેકનિકલ અને માતાજીને બે મેળ ના ખાય, પણ આપણી ચેનલનું નામ એવું જ છે ટેકનીકલ જય ગોગા. આમ જોવા જઈએ તો ટેકનિકલ અને જે દેવી દેવતાને મેચિંગ થાય જ નહીં, પણ આપણે નામ એ ટાઈપનું રાખ્યું છે. પંદરસો સબસ્ક્રાઈબ છે અને પાસઠ વીડિયો તમે ભાઈ અપલોડ કરેલા છે. તો એની અંદર જુઓ તમે, પહેલી વાત તો આદિવાસી ટીમલીના તમે ગીતો નાખેલા છે. તો ભાઈ ગીત તમારું પોતાનું હોય ને તો વાંધો નથી, બાકી ડાયરેક્ટલી કોઈ પ્રોગ્રામનું ગીત વાગતું હોય કે ડીજેમાં વાગતું હોય તો કદાચ તમને તકલીફ થઈ શકે અને રિયુઝ કન્ટેન્ટ આવવાની કદાચ શક્યતા રહે. બાકી બીજી કોઈ પ્રોબ્લેમ છે નહીં. ગીત વાગતું એટલે ગીત માલિક તમને કોપીરાઇટ આપી શકે. તો આગળની કોમેન્ટ છે, જય માતાજી રમેશભાઈ, મારી ચેનલમાં ત્રણ હજાર કલાકનો ઈમેલ આવી ગયો છે પણ કમાણી કરો એમાં નથી બતાવતો. તો કોઈ ટેન્શન નથી, અડતાલીસ કલાકની અંદર તમારો વોચ ટાઈમ અંદર એડ થાય છે. કારણ કે ઘણી વખત વોચ ટાઈમ છે ને એડ નથી થતો, કારણ કે અપડેટ અને ચેકિંગ કરવામાં વાર લાગે ને તો તમારો વોચ ટાઈમ છે ને અડતાલીસ કલાક પછી પણ એડ થાય છે. આ તારીખ પણ તમને દેખાડે છે કે કઈ તારીખથી અપડેટ થયેલ છે.
ચિનગારી લાગે શોલા.
તો માફ કરજો યાર, કોલ આવી ગયો તો વચ્ચે, તો મેં કનેક્ટ કટ કરી લીધો છે, કારણ કે ઘણા લોકોને એટલા માટે હું મારો નંબર પણ નથી આપતો. તો આગળની કોમેન્ટ જોઈએ. સુપર, જય શ્રી રામ, thanks ભાઈ. રમેશભાઈ મારી પણ ચેનલ બાકી રહી ગયેલી છે. તો ચલો, જય મોમઈ મ્યુઝિક તમારી ચેનલનું નામ છે અને આપણે ચેક કરી લઈએ છીએ મિત્રો. અને જે પણ ચેનલ મિત્રો આપણે ચેક કરીએ છીએ, ચેક શેના માટે કરીએ કે તમે ચેનલની અંદર કોઈ ગલત વીડિયો કે કોઈ ખરાબ કોમેન્ટ કે ખરાબ કોઈ બીજાનું કન્ટેન્ટ તમે મિક્સ કરેલું હોય તો હું તમને માહિતી આપી શકું કે ભાઈ આ કન્ટેન્ટ તમે નહીં લેશો, તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ આવશે. એટલા માટે થઈને આપણે ચેનલો ચેક કરીએ છીએ, કારણ કે તમે મિત્રો મહેનત કરતા હો બીજાના વીડિયો નાખી નાખીને અને ચાર હજાર વોચ ટાઈમ થાય ને તમે મોનોટાઈઝ અપ્લાય કરો અને રિયુઝ કન્ટેન્ટ આવે તો ઘણું બધું દુઃખ લાગે.
એટલે હંમેશા માટે કન્ટેન્ટ એવું બનાવો કે જેની અંદર આપણી ચેનલમાં કોઈ પ્રોબ્લેમ ના થાય. તો જય મોમાઈ મ્યુઝિક તમારી ચેનલનું નામ છે ને સત્તાવનસો તમારા સબસ્ક્રાઈબ છે ને પાંત્રીસ તમે વિડીયો એટલે બધા ગીતો જ છે, ગીતો તમે અપલોડ કરેલા છે. તો ખૂબ સરસ ભાઈ. અને વિડીયો તમારા ખુદના હોય, રેકોર્ડિંગ ગીતો તમારા ખુદના હોય તો કોઈ ટેન્શન જેવું છે જ નહીં ભાઈ, તમે અપલોડ કર્યા રાખો. પણ તમે છે ને સમય વધારે, ગીતોમાં સમય વધારે લાગે, બને ત્યાં સુધી જેટલું બને એટલું સમય જોઈને ગીત બનાવવાનું, જેથી તમને વ્યૂઝ વધારે મળે. તો આગળની કોમેન્ટ છે, ભાઈ મેં સ્ક્રીન રેકોર્ડિંગ કર્યું કે વિડીયો બનાવતા હું કઈ મારી ચેનલ મોનોટાઈઝ થશે? તો સ્ક્રીન રેકોર્ડિંગ કોઈ વાંધો નથી, પણ સ્ક્રીન રાહુલ ઓફિશિયલ ઉમરી તમારી ચેનલનું નામ છે. સ્ક્રીન રેકોર્ડિંગની અંદર કોઈ પ્રોબ્લેમ નથી આવતી, પણ તમે કોઈ ડોક્યુમેન્ટ, કોઈ પર્સનલ ઇન્ફોર્મેશન તમે દેખાડો છો, કોઈ એપ્લિકેશન વિશેની માહિતી તમે મતલબ જેની પરમિશન ના હોય તો તમને યુટ્યુબ તરફથી કમ્યુનિટી સ્ટ્રાઇક અને તમારી વિડીયો ડિલીટ કરવામાં કદાચ આવી શકે છે. એટલે કોઈ ટેન્શન નથી, પણ અમુક બધા એપ્લિકેશનની પરમિશન નથી હોતી, એ પણ મિત્રો ખાસ ધ્યાન રાખવું. અહીંયા હું તમને ખ્યાલ છે કે હું યુટ્યુબ વિશેના જ વિડીયો બનાવું છું, જેની અંદર અમુક ઇન્ફોર્મેશન એવી છે કે હું તમને નથી દેખાડતો. એનું કારણ એક જ છે કે યુટ્યુબ તરફથી આપણી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ ના આવવો જોઈએ. તો આગળની કોમેન્ટ છે, જય ગોગા વીકે વાઘેલા, જય માતાજી ભાઈ, જય માતાજી ભાઈ. અમૃત ઠાકોર, તો ચેનલનું નામ છે તમારી, હા અમૃત ઠાકોર, એ બે હજાર સબસ્ક્રાઈબ છે તમારી ચેનલના. તમે ખાલી લખ્યું છે જય માતાજી, તો ભાઈ જય માતાજી. અને તમે રેસીપીના ખાસ કરીને વિડીયો અપલોડ કર્યા છે, પણ તમે જે ટાઇટલની અંદર જે તમે આ બધા ઇમેજ લગાવો છો ને એ બધું બંધ કરી દેવાનું, કારણ કે ટાઇટલની અંદર ઇમેજ ના થાય. કોઈ પણ વ્યક્તિ સર્ચ, હવે તમે મારી વિડીયો સર્ચ કરો છો તો મેં ટાઇટલની અંદર ઇમેજ જ લગાવેલા છે, તો તમે ગમે તેવું સર્ચ કરો તો આપણી વિડીયો નથી આવવાની. એટલે ઇમેજ નહીં લગાવવાનું. ઇમેજ કોને કહેવાય તમે જોઈ લો મિત્રો, આને ઇમેજ કહેવામાં આવે છે. એટલે ખાસ કે કોઈ પણ ટાઇટલની અંદર છે ને ઇમેજ નહીં લગાવવાનું, એ ટાઇટલ અલગ અને ઇમેજ અલગ હોવા જોઈએ, કારણ કે ઇમેજ ટાઇટલની અંદર ના ચાલે. હા, તમે અમુક જગ્યામાં જે તમારી જગ્યા પડે છે ત્યાં મૂકશો ને તો કોઈ વાંધો નથી, પણ આખા ટાઇટલમાં તમે ઇમેજ લગાવો તો લોકો શું સમજે, વિડીયોનું ટાઇટલ તો છે જ નહીં, એના કારણે આપણને વ્યૂઝ ઓછા મળે. તો આગળની કોમેન્ટ છે, રમેશભાઈ દિનેશ મેરા, મારી બંને ચેનલ જોઈ લેજો. ભાઈ તમારી ચેનલ તો મારી પાસે જ છે, મોનોટાઈઝ મેં જ કરી છે, તો કોઈ વાંધો છે નહીં તમારી ચેનલની અંદર. પણ કદાચ એક ચેનલની અંદર કદાચ ટેક્સ ફોર્મ ભરવાનું કદાચ બાકી રહી ગયું હોય તો ખાસ તમને વિનંતી કરું દિનેશભાઈ કે મને યાદ કરાવજો, કારણ કે એકત્રીસ છેલ્લી તારીખ છે અને હું પણ ભૂલી જાઉં છું, તો મને યાદ ખાસ કરાવજો. તો આગળની કોમેન્ટ છે, નવી ચેનલ છે એટલે ચેક કરજો, પૂરું નોલેજ નથી. તો ભાઈ ચેનલનું નામ છે દેશી કોમેડી બોય ગાંડુ ચેનલનું નામ કેવું આપ્યું છે, કોમેડી ટાઈપનું એમને. તો કોઈ વાંધો નથી, તમારી ચેનલમાં આવી ગયા છે. અડત્રીસ સબસ્ક્રાઈબ છે ને ચોત્રીસ વીડિયો તમે અપલોડ કર્યા છે અને બધા તમારા વીડિયો છે ને શોર્ટ છે. તો ભાઈ બિંદાસથી તમે શોર્ટ વીડિયો અપલોડ કરો, પણ એની અંદર કોઈ બીજાનું કન્ટેન્ટ તમે મિક્સ નહીં કરતા. અને શોર્ટ વિડીયોની અંદર છે ને આપણી ચેનલ મેં તમને બે દિવસ પહેલાં વીડિયો અપલોડ કરી, તમને ખબર છે કે જેની અંદર મેં એક જ કન્ટેન્ટ પકડ્યું છે. અત્યારે અડતાલીસ કલાકની અંદર લાખો ઉપર વ્યૂઝ આવે છે, એનું નામ એક જ કન્ટેન્ટ છે. તમે જેવી રીતે વીડિયો બનાવ્યા છે એની અંદર હું મારી ચેનલની અંદર એક દિવસની અંદર છે ને પાંચથી વધુ વીડિયો અપલોડ કરું છું. એટલે ખાસ તમે પણ વીડિયો વધારે અપલોડ કરજો જો શોર્ટ બનાવતા હોય તો. તો આગળની ચેનલ જોઈએ તો ભાઈ મારી ચેનલ ચેક કરીને મારી ચેનલનું નામ છે દિલને દિલની વાત, દિલની વાત નહીં દિલની વાત લખીશું. તો તમારા સબસ્ક્રાઈબ છે તેતાલીસો અને ત્રણસો ને ચાલીસ તમારી વીડિયો છે અને બધી તમારી વીડિયો શોર્ટ છે. તો ભાઈ પહેલી વાત તો એ છે કે તમારા ખુદના લેખિતવાળા તમે સ્ટેટસ બનાવ્યા છે, કારણ કે જ્યાં સુધી કોઈ પણ જગ્યાએથી તમે ડાઉનલોડ કરીને તમે ચડાવેલા હશે તો તમારી ચેનલ મોનોટાઈઝ નહીં થાય. એટલે ઇમેજ કે જે ફોટા ઉપર તમે બનાવો છો એ પણ નહીં, તમારું ખુદનું કંઈક નવું કન્ટેન્ટ ગોતો. કારણ કે આ જે ફોટાઓને તમે ફિલ્મી ટાઈપને કોઈ વિડીયોમાંથી તમે ફોટા લીધા છે તો એ તમને રિયુઝ કન્ટેન્ટ આપી શકે છે. એટલે કન્ટેન્ટ તમારું પોતાનું પસંદ કરો, જેથી તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ ના આવે. કારણ કે બધું તમે લેખિત કર્યું હશે પણ ઘણી બધી ઇમેજો છે ને તમે ગૂગલથી કે કોઈ અન્ય જગ્યાએથી ડાઉનલોડ કરી હોય અથવા સ્ક્રીનશોટ કરેલી હોય ને તો આપણી ચેનલની અંદર મોટી પ્રોબ્લેમ થઈ શકે છે. તો આગળની કોમેન્ટ છે જય માતાજી. આગળની કોમેન્ટ છે ભાઈ મારી અમુક શોર્ટ વિડીયો તો પંદર હજાર વ્યૂઝ આવે છે, અમુકમાં પાંચ પાંચ હજાર આવે છે, પણ બે ત્રણ દિવસથી આવતા મારા વ્યૂઝ ઓછા થઈ ગયા છે. તો કોઈ ટેન્શન લેવાની જરૂર નથી મિત્રો, કારણ કે તમે ડેલી વ્યૂઝ આપણને એકલો ના મળે. યુટ્યુબની અંદર અજબો છે, તમને ખબર છે ક્રિએટરો, અને બધાને વિડીયો એક સરખા ના ચાલે, એની અંદર વધઘટ થયા રાખે. બાકી તમે વિડીયો ડેલી અપલોડ કરતા રહો ને તો તમારું કન્ટેન્ટ એ જ રહેશે. બાકી તમે જો વ્યૂઝ ઓછા પાડીને વિડીયો અપલોડ કરવાનું બંધ કરી દો ને એટલે વાત પૂરી. આપણી ચેનલની અંદર તમે જોતા હશો કે આપણને ભલે વ્યૂઝ ઓછા મળે, આપણું ખુદનું કન્ટેન્ટ અને ભલે વ્યૂઝ ના મળે પણ વિડીયો ટાઈમ થાય એટલે અપલોડ કરી જ દેવાની એમ. આગળની કોમેન્ટ છે હેલો સર, તો તમે કંઈ લખ્યું છે કે નહીં? હેલો સર, મને સપોર્ટ કરજો, મેં ગુજરાતની છોકરી છું, પ્લીઝ સપોર્ટ. તો કોઈ વાંધો નથી, તમે ગુજરાતના જ છો તો હું ગુજરાતનો જ છું, બરોબર. અને તમારા સબસ્ક્રાઈબ ચેનલનું નામ છે બિંદાસ સિદ્ધિ લખેલું છે અને ચેનલમાં છસો ને સુડતાલીસ સબસ્ક્રાઈબ છે અને બસો ને સિત્તેર વિડીયો તમે અપલોડ કરેલા છે. જેની અંદર પહેલી વાત તો ઘણા ખરા તમે છે ને કન્ટેન્ટ બીજાના નહીં, તમારા ખુદના કન્ટેન્ટ અપલોડ, કારણ કે બીજાના કન્ટેન્ટ તમે અપલોડ, શોર્ટ વિડીયો તમારા ખુદના છે, ખૂબ સારું કહેવાય, કોઈ વાંધો નથી. અને જે કોઈ પણ એક પણ વિડીયો બીજાનો નહીં ચાલે. અને જેની અંદર તમે અહીંયા એક્ટિંગ કરો છો ગીત ઉપર, કોઈ ટેન્શન નથી. પણ બને ત્યાં સુધી શોર્ટ વિડીયો તમે બનાવો છો ને એટલે એક દિવસની અંદર છે ને પાંચ વિડીયો અપલોડ કરી જ દેવાના ટાઈમ કાઢીને, કારણ કે શોર્ટ વિડીયો તમે એક એક અપલોડ કરશો ને તો તમને વ્યૂઝ નહીં મળે. જેટલી તમે વિડીયો વધારે અપલોડ કરશો એમાંથી તમારી એક બે વિડીયો તો સો ટકા વાયરલમાં જશે. અને બીજું કોઈ કન્ટેન્ટ બીજાનું અપલોડ નહીં કરતા એમ. આગળની ચેનલ છે જય ઓમ જય શ્રી દ્વારકાધીશ જય મુરલીધર મેમાણા ભાઈ આહિર, મારી કોમેન્ટ કરી છે. ચલો ભાઈ, તમારી ચેનલની મુલાકાત કરી. મેમા મેરામણ રામા ચેનલનું નામ છે, મેરામણ રામ. હા, ત્યાસી સબસ્ક્રાઈબ છે અને છ વિડીયોઝ ખાલી અપલોડ કર્યા છે. તો બને ત્યાં સુધી વધારે વિડીયો અપલોડ કરો ભાઈ, તમે પણ તમને પણ વ્યૂઝ વધારે મળશે. આગળની કોમેન્ટ છે, રમેશભાઈ મારી ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ, હવે ગૂગલ એડસેન્સ પિન બાકી છે, એમ આર રાજા હિન્દુસ્તાની. તો કોઈ ટેન્શન નથી, ખૂબ સરસ ભાઈ, તમારી ચેનલ મોનોટાઇઝન થઈ જઈને ગૂગલ પિન અપ્લાય કરવાનું હોય તો કોંગ્રેચ્યુલેશન, ગૂગલ પિન પણ અપ્લાય કરી દેજો જ્યારે મેલ આવે ત્યારે. તમારી ચેનલનું નામ છે એમ આર રાજા હિન્દુસ્તાની. તમારી ઘણી બધી કોમેન્ટો ચેનલની અંદર આવે છે આપણી વિડીયોની અંદર. તો હવે એની અંદર વિડીયો તમારા ખુદના ચોપન તમે અપલોડ કરેલા છે અને વ્યૂઝ પણ સારા આવેલા છે. કોઈ ઐતિહાસિક ને ટાઈપના બધા અલગ અલગ વિડીયો છે, કોઈ વાંધો નથી, અપલોડ કરતા રહેજો. કન્ટેન્ટ તમારું પોતાનું રાખજો જેથી તમને પ્રોબ્લેમ ના આવે એમ. અને ખાસ બીજા ગૂગલ ફોટાના ઉપયોગ પણ નહીં કરતા એમ. ભાઈ મારી ચેનલ બાકી રહી ગઈ છે, એમબી ડિજિટલ જીરો વન, અગિયારસો સબસ્ક્રાઈબ છે તમારી ચેનલના અને વિડીયો બધા શોર્ટ પણ છે. ખાસ કરીને એકસો ને તોતેર વિડીયો પણ એક જ છે ને દ્વારકાના મંદિર જેવાના બધા વિડીયો છે. તો ભાઈ એ તમારી વાત ખોટી પડે. એની અંદર ફોટો તમે ફોટા ઉપર જેટલા વિડીયો બનાવશો ને એ બધી જ ચેનલ આજે નહીં તો કાલે ડીમોનોટાઈઝ થઈ જશે. એક જ વાત તમે સમજી લો કે વિક્રમ ઠાકોર છે, કોઈ પણ એક્ટર છે, એની ફોટો ઉપર તમે કોઈ પણ હિસ્ટરી બનાવી રહ્યા છો, વારંવાર બધી ફોટાઓ આવતી હોય તો એ ચેનલની અંદર આજે નહીં તો કાલે પ્રોબ્લેમ આવી શકે છે. એટલે બને ત્યાં સુધી ફોટા ઓછા લેવાનું કરો, એટલે વધારે લેશો નહીં. અને લો તો એની અંદર છે ને એડિટિંગ એટલું બધું સારું કરો ને કે જેથી તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ ના આવે. તો આગળની કોમેન્ટ પણ આપણે ચેક કરી લઈએ.
ભાઈ મારી ચેનલ બાકી છે, તો ચલો રાજા અશ્વિન એએસ એડિટર ચેનલનું નામ છે, પાંચસો ને વીસ તમારી ચેનલના સબસ્ક્રાઈબ છે અને એડિટિંગના એકસો ચુમ્માલીસ વીડિયો તમે અપલોડ કરેલા છે. તો ભાઈ પહેલી વાત તો એ કે તમે ખાલી ત્રીસ જ સેકન્ડના વીડિયો અપલોડ કર્યા છે, તો વીડિયો તમે વધારે લાંબી બનાવો, કારણ કે આપણે વોચ ટાઈમ ચાર હજાર બનાવવાનો છે. હવે ત્રીસ સેકન્ડની અંદર અહીંયા ત્રીસ સેકન્ડ એકતાલીસ એક મિનિટ છે. હવે આ બધા વીડિયો છે ને એની અંદર આપણો વોચ ટાઈમ જલ્દી ના બને. ભલે તમને વ્યૂઝ બહુ સારા મળી રહ્યા છે, તમે ડેલી વીડિયો પણ અપલોડ કરો છો, છ દાડા ત્રણ અઠવાડિયા, ઘણા વખત તો લેટ પણ થઈ ગયા છો, પણ એની અંદર જો અહીંયા મેન તમારા વ્યૂઝ ચોપન હજાર સુધીનો હોય એ વીડિયો આખો તમારો અલગ છે અને તમે પછી એના પછી છે ને એડિટિંગના વીડિયો તમે અપલોડ કરો છો, પણ વીડિયો છે ને લોંગ અપલોડ કરો એમ. આગળની કોમેન્ટ છે, ભાઈ મારી ચેનલમાં વ્યૂ સાત હજાર છે અને સબસ્ક્રાઈબ પાસઠ છે, વાયટી સ્ટુડિયોમાં વ્યૂ ઓછા થતા જાય છે. તો તમારી ચેનલનું નામ છે એજ્યુકેશન સ્પિરિચ્યુઅલ મોટિવેશન અને છાસઠ સબસ્ક્રાઈબ છે. તો ભાઈ અત્યારે તમારા જે સબસ્ક્રાઈબ ઉપર વ્યૂઝ દેખાડે ને એ માત્ર છે ને અઠ્યાવીસ દિવસના બતાવે. જે તમે એક મહિના ઉપર ચેનલ બનાવે થયું છે તો આગળના વ્યૂ છે ને આગળના મહિનામાં જતા રહેશે અને અત્યારમાં હાલ વ્યૂઝ ઓછા આવતા હોય તો આ મહિનાના અલગ વ્યૂઝ કરવા. બાકી બધા વ્યૂઝ તમારે ચેક કરવા હોય તો વ્યૂઝ ઉપર ક્લિક કરીને ત્યાં તમે નેવું દિવસ ક્લિક કરશો એટલે બધા વ્યૂઝ તમને ત્યાં જોવા મળી જશે. આગળની કોમેન્ટ છે, ગુજરાતી ભાષામાં કે હિન્દી ભાષામાં તમારી જેમ વિડીયો કોઈ જ ચેક કરતું નથી. તો એ વાત તમારી સાચી છે કે ગુજરાતીમાં કે હિન્દીમાં કોઈ એવો યુટ્યુબર નથી કે તમારી ચેનલ ચેક કરે, બરોબર છે. કારણ કે દરેક વ્યક્તિને મિત્રો ટાઈમ જ નથી કાઢવો અને બીજી નંબરમાં કે ચેનલ ચેક કરાવી હોય ને તો એ પણ તમને છે ને ઘણી વખત માન મંગાવે અને ફ્રી સ્પેશિયલ વિડીયો બનાવતા હોય ને તો પણ મારી પાસે તો ખુદની પાસે ટાઈમ જ નથી, કારણ કે આપણે સ્પેશિયલ વાડીની અંદર કામ કરતા હોઈએ છીએ અને એમાં જો આજે બે ત્રણ દિવસથી વાતાવરણ પણ એવું છે તો આજે બે ત્રણ દિવસથી ટાઈમ નહોતો, પણ આજે વળી ટાઈમ કાઢ્યો કે ઘણા લોકોની કોમેન્ટ છે તો આપણે ઘણા લોકોની ચેનલ ચેક કરી લઈએ. અને તમે તમારી ચેનલના દિલીપસિંહ, ચેનલનું નામ છે દિલીપ સિયારિયા વ્લોગ્સ, તમે તો મને વોટ્સએપની અંદર પણ ડેલી મેસેજ કરો છો, ખૂબ સારું કહેવાય. અને ચેનલ તો ઓલરેડી આપણે છે ને ચેક કરવાનું કારણ શું કે આપણા ગુજરાતી લોકોને હજુ એટલો બધો અનુભવ નથી કે યુટ્યુબની અંદર કઈ ટાઈપની વિડીયો અપલોડ કરવી, કઈ રીતે એડિટિંગ કરવું, કઈ રીતે કોઈનું કન્ટેન્ટ લેવું છે તો કઈ રીતે લેવું, એનો કોઈ અનુભવ નથી. આખે આખી વિડીયો લઈને આપણી ચેનલની અંદર છે ને અપલોડ કરી દેશે અને પછી આપણી ચેનલની અંદર પ્રોબ્લેમ આવી જશે. એટલે આપણે ચેક કરવાનું કારણ એ છે કે ખોટી મહેનત કરતા હોય તો યુટ્યુબની અંદર ના કરીને કંઈક સારી મહેનત કરે. અમે તમે રિચાર્જ તો તમારું મહિનાનું અત્યારે સાડી ત્રણસો રૂપિયા છે, તો એનો ઉપયોગ કરો એમ. આગળની કોમેન્ટ છે, રાધે રાધે.
તો મારી ચેનલ બાકી છે, તમારી ચેનલ બાકી હોય તો ચલો ચેક કરી લઈએ. બાવીસો તમારી ચેનલના સબસ્ક્રાઈબ છે અને કિસાન કે ડિજિટલ છે તમારી ચેનલનું નામ, અને સાસઠ તમે વિડીયો અપલોડ કરેલા છે અને જેની અંદર રામા મંડળના વિડીયો ઘણા જોવા મળી રહ્યા છે ખાસ કરીને. પણ એની અંદર પણ તમે જુઓ, રામા મંડળની અંદર તમે રાજભા ગઢવીના વિડીયો નાખ્યો છે અને રહી જતા તો અંબાલાલ પટેલને પણ એની અંદર મૂકી દીધા છે. આ કન્ટેન્ટ નહીં કરો એમ, કન્ટેન્ટ પકડ્યા પછી કન્ટેન્ટ જ પકડો. તમે જે પણ વિડીયો ચેન્જ કરશો ને, જે તમારા વિડીયો ચાલે છે ને એ જ વિડીયો તમે મૂકો. કન્ટેન્ટ ચેન્જ કરશો ને તો તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ આવવાનું જ છે. કન્ટેન્ટની તમે ચેન્જ કરો એટલે વ્યૂઝ છે ને તમારી આખી ચેનલ ડાઉન પડી જાય. આગળની કોમેન્ટ છે કમલેશ બારિયા ગામ પાણી વસાણા વસાણ, મારી ચેનલ બાકી છે. તો તમારી ચેનલ બાકી હોય તો બારિયા કમલેશ, કમલેશ નથી લો કમલા લખ્યું છે. સાઠ સબસ્ક્રાઈબ છે તમારી ચેનલના, એકસો ઓગણત્રીસ તમે વિડીયો અપલોડ કરેલા છે અને વિડીયો છે બધા વ્લોગ ટાઈપના છે, ખૂબ સરસ, કોઈ વાંધો નથી. પણ બને ત્યાં સુધી વિડીયો તમે વધારે અપલોડ કરો, કારણ કે તમે વિડીયો અપલોડ વધારે નથી, કારણ કે અમુક અગિયાર દિવસ, દસ દિવસ, બે અઠવાડિયે તમે વિડીયો અપલોડ કરો એટલે આપણને વધારે વ્યૂઝ ના મળે. બને ત્યાં સુધી વિડીયો તમારે છે ને વધારે અપલોડ કરવાની છે, જેથી તમને વ્યૂઝ વધારે મળે. આગળની કોમેન્ટ છે મારી ચેનલ બાકી છે, જય શ્રી રામ કુકિંગ ચેનલ છે, તો એમની કોમેન્ટ આપણે ચેક કરી લીધી છે અને તમારી ચેનલ પણ આપણે ચેક કરી લઈએ. મેલડી સ્ટુડિયો છે અને છપ્પન હજાર સબસ્ક્રાઈબ છે. તો ભાઈ તમારી ચેનલની અંદર છપ્પન હજાર સબસ્ક્રાઈબ છે તો ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ તો હોય જ નહીં. પાંચસો ને ઓગણીસ તમે વિડીયો અપલોડ કરેલા છે અને લોંગ વિડીયોની અંદર પણ બધા વિડીયો તમારા ખુદના જોવા મળે છે, પણ તમારા જે સબસ્ક્રાઈબ છે બધા શોર્ટ વિડીયોના છે અને બધા વિડીયો કંઈક અલગ અંદાજમાં છે. પણ આની અંદર યુટ્યુબની ગમે ત્યારે નજર પડે તો તમને કમ્યુનિટી સ્ટ્રાઇક આપી શકે, એટલે બને ત્યાં સુધી કોઈ વાંધો નથી, ચેનલ સારી છે. પણ જે તમે માતાજી તરફની ટાઈપના કોઈ ભુવાના ધૂણાના ફોટા મૂકો છો ને વિડીયો, તો એની અંદર આપણને યુટ્યુબ તરફથી પ્રોબ્લેમ થઈ શકે છે, કારણ કે અમુક વિડીયો હોય તો યુટ્યુબની અંદર પરમિશન નથી હોતી એમ. આગળની કોમેન્ટ છે, સર હું તમારા ચેનલનો સીઈઓ કરવાનું કામ લઈ લઈ શકું? તો ભાઈ પહેલાં તો તમને સીઈઓ હમણાં વચમાં ઘણા સમય પહેલાં છે ને ખૂબ જ વાયરલમાં ચાલતું હતું કે ચેનલનો સીઈઓ કરવો પડે, વિડીયોનો સીઈઓ કરવો પડે. તો મિત્રો આ બધું છે જ્યારે ટ્રેન્ડિંગમાં આવે ને ત્યારે બધું લોકો યાદ કરે છે.
બાકી એને કોઈ પણ યાદ કરતું નથી. બાકી આપણી ચેનલની અંદર આજ સુધી મેં કોઈ સીઈઓ કર્યું છે જ નહીં. અને જે પણ લોકોને અનુભવ જ નથી એ લોકો છે ને શરૂઆત ચેનલની કરી દે ને એની અંદર કાંઈ પણ ટાઇટલ નથી લખતા ને તો પણ ટ્રેન્ડિંગમાં વિડીયો જતી રહેશે. એટલે એવું નથી હોતું કે તમે સીઈઓ કરો, એવું ફરજિયાત પણ નથી. પણ હા, એટલું છે કે તમારા વિડીયો શેના વિશે છે, બધી વિડીયો શેના વિશે છે એની માહિતી એમાંથી મળે. બાકી તમારા વિડીયોની અંદર વધારે વ્યૂઝ મળે ને એવું કાંઈ હોતું નથી અને એ જરૂરી પણ નથી. હું મારા વિડીયોની અંદર કોઈ પણ સીઈઓ કરતો છું જ નહીં. તો આગળની કોમેન્ટો છે, રમેશભાઈ તમારી દિલથી આભાર. કિરણ બબલા ચેનલનું નામ છે. તો કોમલ બાકી છે, રમેશભાઈ મારી ચેનલ ચેક કરજો. તો પરવી ઠાકોર, ખાલી સબસ્ક્રાઈબ તો અગિયાર જ છે અને બે જ વિડીયો તમે અપલોડ કર્યા છે. તો ભાઈ વિડીયો વધારે અપલોડ કરો. બે વિડીયોની અંદર તમે શું મહેનત કરો છો, એની અંદર આપણો વોચ ટાઈમ ના બને, બને ત્યાં સુધી વધારે વિડીયો અપલોડ કરો. આગળની કોમેન્ટ, સર તમારા કોન્ટેક્ટ નંબર કેવી રીતે કરવાનો? તો ચલો ભાઈ, તમારી ચેનલની પહેલી તો મુલાકાત લઈ લઉં, ગામડાનો ધબકારો. અને મેં ઇન્સ્ટાગ્રામની અંદર તમારા મેસેજની અંદર તમને વાત કરી લીધી છે. ઇન્સ્ટાગ્રામની અંદર મેસેજથી વાત થાય છે, આપણે વાત કરી પણ છે. કારણ કે હું નંબર આપું ને તો આપણે આ વિડીયો બનાવીએ, વિડીયો પણ નથી બનતી, કારણ કે લોકો વચ્ચે રિંગ કર કર કરે એટલે મારા વિડીયોની છે ને તમે સમજી લો કાંઈ કામ નથી આવતો વિડીયો, એટલા માટે થઈને હું નંબર નથી આપતો એમ. તો આગળની કોમેન્ટ છે, અમારી બુટ ભવાની માતાજી ભજન ગીત ચેનલ છે તો બરાબર છે કે નહીં કહેજો. તો તમારી ચેનલનું બુટ ભવાની માતાજી ગીત ભજન છે અને બસો ને બાસઠ તમારી ચેનલના સબસ્ક્રાઈબ છે અને બસો ને ઓગણત્રીસ તમે વિડીયો અપલોડ કરેલા છે, જેની અંદર તમારા ખુદના જ કન્ટેન્ટ છે. તો કોઈ વાંધો નથી, વિડીયો તમે અપલોડ કરતા રહેજો, બહુ સારા વિડીયો છે. પણ જે ટાઇટલની અંદર ઇમેજને ફૂલને એવું બધું લગાવો છે ને ઓછું લગાવવાનું, બહુ વધારે નહીં લગાવવાનું. બાકી વિડીયો તમારી ચાલશે ને આગળ કોઈ પ્રોબ્લેમ નહીં આવે. તો હવે નેક્સ્ટ વિડીયોની અંદર બીજો આપણે બીજો ભાગ બનાવીશું. અત્યારે ત્રીસ મિનિટ મિનિટ થવાય છે એટલે બીજો વિડીયો આપણે બનાવીશું. બીજા ભાગમાં જે પણ લોકોની કોમેન્ટો રહી ગઈ છે એ નેક્સ્ટ વિડીયોમાં પણ મિત્રો આવશે. અને ટેન્શન લેવાની જરૂર નથી મિત્રો, કારણ કે આપણે વધારે કલાકો ઉપરની વિડીયો બનાવીએ ને તો યુટ્યુબની અંદર અપલોડ પણ નથી થતી. પણ જે લોકોની ચેનલ બાકી રહી ગઈ છે તો નેક્સ્ટ વિડીયોમાં આવી જશે. અને કોમેન્ટ કરજો, તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ હોય તો ચેક કરીશું. અને વિડીયો જોશો તો તમને ખબર પડશે કે અમારી ચેનલ ચેક થઈ છે કે નહીં. તો વિડીયો પણ પૂરો પાછળ જોજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ રિલેટેડ દરેક માહિતીના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.